હિન્દુત્વના એજન્ડાને આગળ ધરી ચૂંટણી લડવામાં માહેર ભારતીય જનતા પાર્ટી હવે ક્યાંક ને ક્યાંક હિન્દુત્વના એજન્ડાથી સારી રીતે રમી પણ નથી શકતું. લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ હવે માઠા સમાચાર ભારતીય જનતા પાર્ટી માટે હરિયાણાથી આવે છે, કારણ કે હરિયાણાથી જો રામ કો લાયે હૈ હમ ઉનકો લાએંગે કહી કહી અને લોકોને હિન્દુત્વના નામનો પ્રચાર પ્રસાર કરી રહેલા કલાકાર kanhaiya mittal કોંગ્રેસમાં જોડાવાની વાત કરે છે. આમ કહી શકાય કે હિન્દુત્વ થોડું ભાજપથી દૂર ખસવા લાગ્યું છે. વિગતે વાત કરીએ અહેવાલમાં, શું છે મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને બેઠકોમાં પડેલા ગાબડાના કારણે રાજકીય વિશ્લેષકોએ નિષ્કર્ષ કાઢ્યા. તેમાં મુખ્ય નિષ્કર્ષ હતો કે હિન્દુત્વનો એજન્ડા ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે રમી અને પરિણામ મેળવી શકે છે તેમાં ક્યાંક ને ક્યાંક ઊણું ઉતર્યું આ વખતે ભારતીય જનતા પાર્ટી. અને સાથે જ હિન્દુત્વના એજન્ડાને લઈ રાજનીતિ પર હવે લોકોને વિશ્વાસ પણ નથી રહ્યો તેવું પણ કેટલાક વિશ્લેષણો અને તર્કીકોએ જણાવ્યું છે. પણ હવે વાત કરવી છે હરિયાણાની ચૂંટણીની. હરિયાણાની ચૂંટણીમાં મહિલા ખેલાડીઓ જે પ્રકારે દિલ્હીમાં આંદોલન કરી રહી હતી અને મુદ્દો બન્યો હતો, ત્યારબાદ આ રેસલિંગ એટલે કુસ્તીબાજ મહિલા ખેલાડીઓ કોંગ્રેસમાં જોડાયા અને એમની સાથે કેટલાક પુરુષ ખેલાડીઓ પણ જોડાયા. સાથે જ તેમની નીચે એટલે કે ગ્રાઉન્ડ પર આવી તૈયારી કરી રહેલા કુસ્તીબાજો પણ કોંગ્રેસમાં જોડાયાના સમાચાર આવ્યા. અને હવે સમાચાર આવી રહ્યા છે કે જો રામ કો લાયે હૈ હમ ઉનકો લાએંગે ના ગાયનથી પ્રસિદ્ધ થયેલા કલાકાર kanhaiya mittal હવે કોંગ્રેસ તરફ મનવાળી બેઠા છે. કેટલાક માધ્યમો કહે છે કે સમય નક્કી નથી તેવું તેમનું કહેવું છે, પણ તેઓ કોંગ્રેસમાં જોડાવાની તૈયારીમાં છે. કેટલાક માધ્યમનું કહેવું છે તેઓ ટૂંક સમયમાં કોંગ્રેસમાં જોડાઈ જશે. આમ હરિયાણાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી માટે ખેડૂતોના પ્રશ્નોની મુશ્કેલી બાકી હતી, ત્યાં સ્પોર્ટ્સમેન આવ્યા, સ્પોર્ટ્સમેન ને સ્પોર્ટ્સ વુમેનના પ્રશ્નોના નિરાકરણ ન નીકળ્યા, આંદોલનો થયા અને ત્યારબાદ તેઓ કોંગ્રેસમાં જોડાયા. અને હવે હિન્દુત્વના એજન્ડા કે જે ભારતીય જનતા પાર્ટી માટે મહત્વના મુદ્દા રહ્યા છે ચૂંટણીઓમાં, તે મુદ્દાને લઈ રમવા લાયક એક જે સાધન હતું એવા સુપ્રસિદ્ધ ગાયક kanhaiya mittal હવે કોંગ્રેસમાં જવાની તૈયારી કરે છે. જોઈએ રાજકારણમાં કરવટો કેવી કેવી બદલાય છે. હરિયાણા ઘણું બધું નક્કી કરશે આ દેશની રાજનીતિનું તેવું પણ કહેવાય છે, કારણ કે હરિયાણાની રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટીના અઠંગ ખેલાડીઓ પણ હવે થાકી ગયા છે અને તેઓ પણ કંટાળી ગયા છે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તેવું અહેવાલો પરથી જણાય છે. જોઈએ હવે શું થાય છે હરિયાણામાં. જમ્મુ કાશ્મીરમાં પણ ચૂંટણી છે, ત્યાંના પરિણામો પણ દેશની રાજનીતિ માટે કેટલાક નક્કર અને જરૂરી મુદ્દાઓ પર લાવશે. આ જ પ્રકારના સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.